જય માતાજી, જય શ્રી રામ. આજનો વિડીયો ખાસ એના માટે બનાવવામાં આવ્યો છે કે બીમારી બહુ ફેલાઈ ગઈ છે, એટલે મચ્છર ભગાવો તો જ બીમારી હટશે. આપ સૌ જાણતા હશો કે આજથી દસ વર્ષ પહેલાં આરોગ્ય કર્મચારીઓ એટલે કે મેલેરિયાના માણસો જ્યારે ચોમાસું હોય ત્યારે ઘરે ઘરે આવીને દવા છંટકાવ કરવામાં આવતો હતો. નંબર બે, તો તમારું ફળિયું હોય, શેરી હોય, મહોલ્લો હોય, કાચો રોડ હોય, તો પાણી ભરાયું હોય તો એ જગ્યા પર આરોગ્ય કર્મચારીઓ દવા છોડતા હતા. પરંતુ તમે જોયું હશે અત્યારે આરોગ્ય કર્મચારીઓ પણ દેખાતા નથી, નથી તમારો સ્ટાફ દેખાતો. આ પ્રશ્ન શહેરા તાલુકામાં નથી, આખા રાજ્યમાં છે. દસ વર્ષ પહેલાં તમે જોયું હશે ફરજિયાત ચોમાસું જ્યારે બેસે ત્યારે દવા છાંટવા માટે આરોગ્ય કર્મચારીઓ અહીંયા સરકારી અધિકારીઓ આવતા હોય, ઘરની અંદર જઈને ઘરના દરેકે દરેક ભાગમાં દિવાલ પર દવાનો છંટકાવ કરતા હોય, જેથી કરીને મચ્છરનો ઉપદ્રવ ના થાય, મચ્છર પેદા ના થાય અને રોગ પેદા ના થાય. અત્યારે તમે જોયું હોય છેલ્લા દસ વર્ષથી સૌથી વધુ જો બીમારી થતી હોય તો મચ્છર ઉપદ્રવ થવાના કારણે, અને મચ્છર જે વધારે ઉત્પન્ન થાય છે એનું કારણ એક જ છે કે આરોગ્ય કર્મચારીઓ ઘોર નિંદામાં હોય, આરોગ્ય કર્મચારીઓને કોઈ કહેવાનું નથી રહ્યું, એટલા માટે આરોગ્ય કર્મચારીઓ ઘોર નિંદામાં હોય. આરોગ્ય કર્મચારીઓ અત્યારે આરામથી સૂઈ ગયા હોય એમના એસી ચેમ્બરમાં, એમના બનાવેલા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના બનાવેલા મકાનમાં. પરંતુ જે ગરીબ વ્યક્તિ હોય, મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય, જે ગામડામાં રહેતો હોય, એ તેઓ એ જગ્યા પર મચ્છર વધુ પ્રમાણમાં ફેલાયા હોય, એ મચ્છર કરડવાથી નાના બાળકોથી માંડીને મોટા વ્યક્તિઓને રોગ થતા હોય. સૌથી વધુ એંસી ટકા જે અત્યારે ચોમાસામાં રોગ થાય છે મચ્છરના કારણે જ રોગ થતા હોય. એટલા માટે મારે દરેકે શહેરા તાલુકા સહિત ગુજરાત રાજ્યના દરેકે દરેક નવયુવાનો કહેવા માગું છું, દરેક સંગઠન ચલાવતા હોય એમને કહેવા માગું છું, દરેક જ્ઞાતિના માણસો હોય, યુવાનો હોય, વડીલોને કહેવા માગું છું કે તમારા તાલુકામાં, તમારા ગામની અંદર, તમારા ફળિયામાં અત્યારે જે મચ્છર ઉપદ્રવ ફેલાયો છે તેનું મુખ્ય કારણ એક જ છે, આ આરોગ્ય કર્મચારીઓ ઘોર નિંદામાં હોય. અઠવાડિયે દસ દિવસે દેખાવ કરવા માટે આરોગ્ય કર્મચારીઓ આવતા હોય, દવાનો છંટકાવ નથી કરતા. પહેલાંના જમામાં જમાનામાં ફરજિયાત દવા છોટવામાં આવતી, ફરજિયાત ઘરે ઘરે ફરવામાં આવતું અને ઘરે ઘરે ગોળી પણ આપવામાં આવતી હતી. અત્યારે તમે જોયા છો આરોગ્ય કર્મચારીઓ મહિનામાં એક ફરા ચક્કર મારતા હોય, દવા પણ છોડતા નથી, ગોળી પણ ઘરે ઘરે આપતા નથી. તેના કારણે મચ્છરો પેદા થતા હોય અને તેના કારણે જ અત્યારે મચ્છરના કારણે એંસી ટકા રોગ થયો હોય. આ રોગ શહેરા તાલુકામાં નહીં, પંચમહાલ જિલ્લામાં નહીં, રાજ્ય દેશભરમાં ચોમાસામાં રોગ મેલેરિયાના ફાટી નીકળતા હોય. નાના છોકરાના જે અત્યારે રોગ ચાલી નીકળે છે એ રોગ મેન મચ્છર કરડવાના કારણ હોય. મારે ગુજરાત રાજ્યના અને શહેરા તાલુકાના દરેક નવયુવાનોને કહું છું કે તમે જાગો, આ આરોગ્ય કર્મચારીઓ ઘોર નિંદામાં છે, તેમને જગાડો. અને કર્મચારીઓ ના જાગે તો મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી અને કલેક્ટરશ્રી અને આરોગ્ય કર્મચારીના મેન અધિકારીશ્રીને અને આરોગ્ય મંત્રીશ્રીને તમે રજૂઆત કરો. હું પણ રજૂઆત કરવાનો છું અને દરેક વ્યક્તિને કહું છું તમે જાગૃત બનો. જ્યાં સુધી તમે જાગૃત નહીં બનશો તો અહીંયા આવા ભ્રષ્ટ અધિકારીઓ, આવા બહેરા અધિકારીઓ કે જેમને કાન આપ્યા છે ખરા ભગવાને, પરંતુ ભ્રષ્ટાચારનો અવાજ દબાવવા માટે કાન આપ્યા હોય તો હું ફરીથી કહેવા માગું છું કે શહેરા તાલુકાના નવયુવાનો જાગો. તમારા ગામની અંદર તમારી પંચાયત હોય તો આરોગ્ય કર્મચારીની નિમણૂક કરેલી જ હોય એ લો, એનો નંબર લો, ના હોય તો આંગણવાડી કાર્યકર્તા બેન હોય એમની પાસેથી નંબર લો અને તાત્કાલિક આવતીકાલથી જ આરોગ્ય કર્મચારી તમારા વિભાગનું હોય, તમારા ગામનો જે નિમણૂક પામ્યો હોય એ આરોગ્ય કર્મચારીને જણાવો કે ભાઈ દવા છોટો ઘરે ઘરની અંદર આવીને. દવા છોટ્યા બાદ તમારા ફળિયામાં, તમારા ગામમાં, તમારા મોહલ્લાનો જે રોડ હોય કાચો પાકો, ત્યાં પાણી ભરાયું હોય તો ત્યાં પણ દવા છોટવા માટે આરોગ્ય કર્મચારીને જણાવો. આરોગ્ય કર્મચારી ના પાડે તો પેપર મીડિયામાં, સોશિયલ મીડિયામાં આનો ઉગ્ર વિરોધ કરો. આ ઉગ્ર વિરોધ કરશો તો તમારા ઘરની અંદર જે બીમારી ફેલાઈ છે એ બીમારી દૂર થશે. બાકી તમે જો દવાનો છંટકાવ નહીં કરો તો ધીરે ધીરે મેલેરિયાનો ઉપદ્રવ વધશે. અને સો ટકા હું તો કહું છું કે જો સુધી પબ્લિક નહીં બોલે તો સુધી ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટાચાર અધિકારીઓ આરામથી એસી ચેમ્બરમાં બેસવાના જ છે. પબ્લિકનો અવાજ હશે તો જ ભ્રષ્ટાચારીઓનો ભ્રષ્ટાચાર બહાર પડશે. ભ્રષ્ટાચાર દૂર કરવો હોય, મેલેરિયા અધિકારીઓ, આરોગ્ય કર્મચારીઓ દવા છોટવા માટે તમારા ઘરે ઘરે બોલાવવા હોય, ફળિયામાં બોલાવવા હોય, દર અઠવાડિયે વિઝિટમાં બોલાવવા હોય તો તમે બોલશો, પબ્લિક બોલશે તો જ અધિકારીઓ આવશે, બાકી અધિકારીઓ આવવાના નથી. એટલે ફરીથી કહું છું કે મેલેરિયાના અધિકારીઓ જે દસ વર્ષ પહેલાં, પંદર વર્ષ પહેલાં ઘરે ઘરે દવા છંટકાવ કરવા માટે આવતા, ગોળીઓ આપતા ઘરે ઘરે પૂછી પૂછીને કે ભાઈ તમને કોઈ તકલીફ છે, રોગ છે, એ વસ્તુ અત્યારે બિલકુલ નાશ પામી ગયું છે. કારણ કે આ સરકારમાં ભ્રષ્ટ અધિકારીઓનો ભ્રષ્ટાચાર એટલો બધો મોટા પાયે વ્યાપક પ્રમાણમાં ફાટી નીકળ્યો હોય કે ભ્રષ્ટાચારના અધિકારીઓને ફક્ત એસી ચેમ્બરમાં આરામ કરવા માટે જ આ સરકારે કીધું હોય કે તમે આરામથી એસી ચેમ્બરમાં બેસી રહો, ગામડામાં ગમે તેવા રોગ થાય, મેલેરિયા ફાટી નીકળે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એવું મને એવું લાગે છે ઉપરની સરકારે કીધેલું હોય એટલા માટે આ ભ્રષ્ટ આરોગ્ય અધિકારીઓ જાગતા નથી. એટલે હું ફરીથી કહેવા માગું છું, ડરવાની જરૂર નથી. તમે તમારા ગામની અંદરથી જ ફોન કોન્ટેક્ટ કરો, અધિકારીઓને બોલાવો. અને હું તો એવું કહું છું, જેવી રીતે હું વિડીયો ઉતારું છું એવી રીતે તમે પણ વિડીયો ઉતારો, પબ્લિક જાગૃત થાય, આજના નવયુવાનો જાગૃત થાય તો ભ્રષ્ટાચાર દૂર થશે, ભ્રષ્ટાચાર બહાર પડશે. બાકી તમે પણ જો અધિકારીઓની માફક ઘોર નિંદ્રામાં હશો તો મચ્છરની કોઈ દવા પણ છોટવાનો નથી, મચ્છર કરડશે અને મચ્છર કરડવાથી જ આ રોગો થાય છે. એટલે ફરીથી જણાવું છું કે હું આપનો જે બી સોલંકી વોટ્સઅપ દ્વારા, યુટ્યુબ દ્વારા અને સોશિયલ મીડિયા દ્વારા હું તમને જણાવું છું એ પ્રમાણે તમે પણ કાર્યકર બનો, યુવાન જાગૃત બનો. આ સોશિયલ મીડિયામાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ફેલાવવાથી હું જે કરું છું કામગીરી એ ભ્રષ્ટ અધિકારીઓના કાનમાં અવાજ પહોંચે અને ભ્રષ્ટાચાર દૂર થાય એના માટે છે. જે બી સોલંકી, જય માતાજી.